તો દેવભૂમિ દ્વારકામાં ભવ્ય અને દિવ્ય Maharas ફરી તાજો થયો. 5000 વર્ષ જૂનો ઇતિહાસ, એક સાથે 37,000 આહિરાણીઓનો Maharas. ભાતીગળ પહેરવેશમાં રાસ રમી અને રેકોર્ડ સર્જ્યો છે. 100 વીઘાના મેદાનમાં 62 લેયરમાં રાસ રમાયો. પારંપરિક વસ્ત્રોમાં જોવા મળ્યા સાંસદ પૂનમબેન માડમ પણ. તો Maharas બાદ રૂક્ષ્મણી મંદિરથી વિશ્વ શાંતિ રેલી જગત મંદિર સુધી આહિરાણી દ્વારા રેલી કાઢવામાં આવી. આહિરાણી Maharas પર પૂનમ માડમનું નિવેદન, તેમણે કહ્યું કે સમગ્ર મહિલાઓ માટે Maharas એ એક ઉદાહરણરૂપ છે. સ્ત્રી સશક્તિકરણને આહિર સમાજે ઉજાગર કર્યું છે. તો પવિત્ર ભૂમિમાં અમે રાસ રમી ધન્ય થયા. આ ઉપરાંત તેમણે કહ્યું કે દ્વારકાધીશની કૃપા આ આયોજન સફળ રહ્યું છે.
કૃષ્ણની કર્મભૂમિ ઉપર 5 વર્ષનો ઇતિહાસ આહિરાણી બહેનોએ પૂર્ણ કર્યો છે, ત્યારે આપણી સાથે જામનગરના સાંસદ અને ખાસ તો આહિરાણી પૂનમબેન માડમ આપણી સાથે છે, તેની સાથે સીધો સંવાદ કરશું. બેન, 5 વર્ષ પૂર્વેનો અધૂરો ઇતિહાસ તમારા દ્વારા, બહેનો દ્વારા તાદિયસ કરવામાં આવ્યો છે, શું કહેશો?
એક અદ્ભુત ઘડી, અદ્ભુત આખું વાતાવરણ, આટલી મોટી સંખ્યામાં બહેનો ભગવાન શ્રી કૃષ્ણની આરાધના, ઉપાસના અને એનું અભિન્ન અંગ, એનો એક અભિન્ન ભાગ આપણે કહી શકીએ તો રાસ છે. અને રાસને ક્યાંક અહીંયા લગભગ 50,000 બહેનોએ, 37,000નું રજિસ્ટર્ડ સંખ્યા હતી, પણ તમે સૌએ જોયું એ પ્રમાણે આ અહીંયા બહેનો, વધુ બહેનોને સમાવેશ કરવા માટે તાત્કાલિક ઘણી બધી વ્યવસ્થાઓ કરવી પડી. એટલે લગભગ 50,000થી વધુ બહેનોએ આજે આ રાસમાં ખૂબ આસ્થા સાથે પોતાના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણની આરાધના માટે એ જ ઇતિહાસ જે વ્રજવાણીનો ઇતિહાસ છે, 5,000 વર્ષ પહેલા જે આ સ્થળ ઉપર ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં ગોપીઓએ જે રાસ એમની ઉપસ્થિતિમાં એમની આરાધના માટે કર્યો હતો, એ જ રાસ અહીંયા એ જ આરાધના, એ જ આસ્થા સાથે, સંપૂર્ણ સમર્પણ સાથે, માત્ર વિશ્વ કલ્યાણ, જન કલ્યાણ, સમરસતાના ઉદ્દેશ્યથી એ જ પ્રાર્થના સાથે સમગ્ર આહિર સમાજના બહેનોએ કર્યું છે. એક સ્થળ ઉપર આટલી શિસ્તતાથી આટલા બહેનો પરંપરાગત પોશાકમાં જો રાસ લઈ શકે અને એ કોઈ કરાવી શકે તો એ દ્વારકાધીશ જ કરાવી શકે. અને એ એમને આજે જેમ ઘણું બધું, ઘણા બધા અદ્ભુત એવા કાર્યો એમને શક્ય કર્યા છે, આજ ફરીથી આ અદ્ભુત કાર્ય પણ એમને જ્યારે શક્ય કર્યું છે ત્યારે એમની કૃપા હંમેશા આપ સૌ પર વરસતી રહે એવી એમના ચરણોમાં પ્રાર્થના સાથે.
બેન, હું જોઉં છું છેલ્લા એક મહિનાથી તમે સતત આ રાસનું મોનિટરિંગ કરી રહ્યા છો, એ પછી દિલ્હી હોય કે જામનગર હોય કે દ્વારકા હોય, જે આ એકમાત્ર ના માત્ર આહિર સમાજ માટે પણ એક વિશ્વ શાંતિના કલ્યાણ માટે રેલી કાઢવાના છો, શું કહેશો એ બાબતે?
આપણે સૌ જાણીએ છીએ, જ્યારે એટલું મોટું આયોજન હોય તો સ્વાભાવિક રીતે જેનાથી જે યથાશક્તિ મુજબ, એ પછી સમયદાન હોય, આયોજનમાં દાન હોય, આર્થિક દાન હોય, સ્વાભાવિક રીતે બધા ભાગરૂપ રહેવાની ટ્રાય કરતા હોય. હું તો સૌથી અઘરું કાર્ય જે માનું છું એ ગ્રાઉન્ડ ઉપર જેમને બધું મેનેજ કર્યું છે, સૌથી અઘરું કાર્ય માનું છું. જે બહેનોએ આખું આ બધી બહેનોને જોડવાનું જે કાર્ય કર્યું છે એ હું બહુ અઘરું કાર્ય માનું છું.
5 વર્ષ પૂર્વેનો જે અધૂરો ઇતિહાસ હતો તેને આહિરાણીઓ દ્વારા જે છે પૂર્ણ કરવામાં આવ્યો છે. ના માત્ર સમાજની એકતા પરંતુ તમામ સમૂહો, વિશ્વ કલ્યાણની ભાવના જે છે તે પ્રબળ બને અને વિશ્વનું કલ્યાણ થાય તે પણ આ જે મહારાસ સાથેનો ઉદ્દેશ્ય છે તે જોડાયેલો છે એમ સાંસદ પૂનમબેન કહી રહ્યા છે. કેમેરામેન જગદીશ પાની સાથે નથુ આહિર, Gujarat first, Dwarka. ભગવાન શ્રી દ્વારકાધીશની કર્મભૂમિ પર લગભગ 37,000 ઉપરાંત આહિરાણીઓએ મહારાસ લઈ 5 વર્ષ પૂર્વેના ઇતિહાસને પૂર્ણ કર્યો છે. એટલે કે 5 વર્ષ પૂર્વેનો ઇતિહાસ જે કૃષ્ણના પુત્ર અને પુત્ર વધુ દ્વારા જે અધૂરો રહી ગયો હતો તે ઇતિહાસને આજે દોહરાવવામાં આવ્યો અને આ ઇતિહાસ આહિરની બહેનો એટલે કે ના માત્ર ગુજરાત પરંતુ દેશભર ઉપરાંત વિદેશમાં ફેલાયેલા આહિર સમાજ છે તેની બહેનો પણ અહીં દ્વારકામાં એકત્ર થઈ હતી અને આજે મહારાસ લીધો છે. મહારાસ અત્યારે પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારે આપણી સાથે જોડાયેલા છે બહેનો, તેની સાથે જ સીધો સંવાદ કરશું. બહેનો, મહારાષ્ટ્ર પૂર્ણ થઈ ચૂક્યો છે, આપનું વ્રત જે છે તે પણ પૂર્ણ થઈ ચૂક્યો, શું કહેશો?
બસ અમને બહુ મજા આવી. અમે આયુર્કુરમાં જન્મ લીધો છે, અમારો ગર્વ છે એના માટે કે રાધે કૃષ્ણ આવીને અમને કયા બોલાવી શક્યા કે 1000 તો સોલું અમે તણું પહેર્યું છે. Maharas અમારો બહુ આનંદ થયો, મજા આવી. 2-3 દિવસ થયા અહીંયા અહીંયા છીએ, બધા પરિવાર સાથે એકદમ આવ્યા છીએ. બાકી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન.
બેન, ખાસ કરીને આહિર સમાજના જે તળાવો છે તેને એક કરી અને એકતાનો સંદેશ આપ્યો છે, શું કહેશો?
અલગ અલગ જાતિ હોવા છતાં પણ અમે કીધું કે ના, એક લોહિયાર બનાવીએ તો કોઈ કહી શકે નહીં કે આ આહિર સમાજ થોડાક તોફાન કરે છે, કેમ કે બાજોડકા છે, પણ નહીં, અમે પ્રેમે છીએ અને પ્રેમી જ રહેવાના છીએ.
એની સાથે પ્રેમ સંકળાયેલો છે, પ્રેમને પામવા માટે, કૃષ્ણને પામવા માટે આહિરાણીઓ એકત્ર થઈ ગઈ. શું કહેશો બેન, કૃષ્ણના પ્રેમને લઈને?
કૃષ્ણના પ્રેમ તો અતિ મોહક છે, પણ કૃષ્ણના પુત્ર વધુ ઉષા, એમનો દીકરો અનિરુદ્ધ જે અને એમની પત્ની ઉષા, એને અહીંયા રાસ રમ્યો હતો, એટલે અહીંયા આ રાસનું આયોજન થયું છે.
બેન, સમાજમાં જે બદીઓ ફેલાયેલી છે એને ક્યાંક ને ક્યાંક એવો સંદેશો આપવામાં આવ્યો છે કે એ દૂર થાય અને ખાસ કરીને વિશ્વનું કલ્યાણ થાય. આજે
5000 પહેલે આ મહારાષ્ટ્રનો જે આપણે કહીએ છીએ કે હેલારો પિક્ચર એક આવેલું હતું કે ઢોલીના રાસ સાથે જે સખીઓ રમેલી હતી અને 5000 પહેલાની જે સખીઓ રમતી હતી અને આહુતિ અપાણી હતી, તો એ આપણે રીતિને નાબૂદ કરી અને આજે જે ઘર ઘરની બહેનો છે એને બહાર આવી અને એક Maharas સંગઠનનું આપણે આયોજન કર્યું. એક બહેનથી શરૂઆત થઈ હતી અને આજે 37,000 બહેનો આ યોજનામાં જોડાય છે અને ગામો ગામથી અને હજારો બહેનો અહીંયા જોડાય છે અને એક લોહિયું આહિર બનાવવા કે એક અમે સંગઠન છીએ, અલગ અલગ આહિર છીએ પણ એક સંગઠન બનાવી અને આજે 37,000 બહેનો આજે રાસ રમી રહ્યા છે. તો અમને આજ દ્વારકાની ભૂમિમાં ગર્વ થાય છે કે અમે જે જુનાગઢથી આવેલા છે. મારું નામ છે મધુબેન ગોહેલ અને જુનાગઢથી આવ્યા તો મને એટલો ગર્વ થાય છે કે આજે જેમ કૃષ્ણ રમી ગયેલા છીએ એ આજે અમે અહીંયા રમી અને અમને ધન્ય માનીએ છીએ કે હે કૃષ્ણના ઈષ્ટ દેવ કૃષ્ણજી, કે તમારો આશીર્વાદથી આજે અમે બહુ સરસ રીતે જમે.
બેન, કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ, કૃષ્ણ ભક્તિને આ આહિરાણીઓ દ્વારા દર્શાવવામાં આવી હતી, શું કહેશો ભક્તિને લઈને?
બસ, કૃષ્ણ ભક્તિ એટલે જે કૃષ્ણ અમારા જે આમ તો કહેવાય તો બાપ દાદા કહેવાય, એટલે અમને એના પ્રત્યે કે એટલો ઓછો પ્રેમ છે. એટલે કૃષ્ણ ભક્તિ એટલે આહિરાણી જે આ કૃષ્ણ ભક્તિ માટે જ આજે આ રાસ ઇતિહાસ રચ્યો. ખાલી કૃષ્ણ આહિર સમાજ માટે નહીં, પૂરા વિશ્વ કલ્યાણ માટે આ રાસ રચ્યો છે. આજે સમગ્ર દેશ વિદેશમાં પણ આજે અમારો લાઈવ પ્રોગ્રામ જોયો છે બધાએ. બીજા નાતના લોકોને પણ એ પ્રેરણા મળશે કે આ આહિર સમાજ પાસેથી આપીએ કાંઈક શીખીએ.
બેન, ખાસ કરીને મહિલાઓ દ્વારા જ અને મહિલાઓનું જ આયોજન હતું. આહિર સમાજે એક સંદેશો આપ્યો છે અન્ય મહિલા સમાજને, શું કહેશો?
જો બધી મહિલાઓ માટે એ સંદેશો છે કે જે આયરાણી બહેનો જે જે કરી શકે છે એ તમે પણ કરી શકો છો, એક આખો સંદેશ આપવાનો છે. એમ બધી મહિલા જે છે એમાં બધી શક્તિઓ પડેલી જ છે, પણ અમારા દ્વારા જે છે સમાજમાં અમે ફેલાવવા માંગીએ છીએ, જે કાર્ય અમે અમારા સમાજ માટે કર્યું છે રેડી, એ માટે અમે અમારી એકતા દર્શાવીએ છીએ. તો બધી જ બહેનો જે છે આવું પોતાના સમાજ માટે કરી શકે છે. અને ખાસ કરીને એકતાનો સંદેશ, અમારે ત્રણ રાસ રમાણા છે. એક અમારે કૃષ્ણ ભગવાનના સમયમાં, બીજો વ્રજવાણી અને ત્રીજો અત્યારનો આ રાસ. આ ત્રણ Maharas જે છે અત્યારે થયા છે. અમે ગર્વ અનુભવીએ છીએ કે આ Maharas જે છે એમાં અમે સહભાગી થયા છીએ. જય દ્વારકાધીશ.
બેન, શું કહેશો રાસને લઈને? ખાસ કરીને ના માત્ર આહિર સમાજના જે બહેનો છે પરંતુ એજ્યુકેશન સાથે સંકળાયેલો આ રાસ છે.
બસ, અમને ખૂબ ખૂબ આભાર છે. હું ગુલાબનગર નિકિતા ડાંગર બોલું છું. અમને આ બહુ આનંદ છે. 3 વાગથી આ થયા આયોજન. એકવાર અયોધ્યામાં હે કૃષ્ણનો આરતી અને અમે ત્રીજી વાર અહીંયા આવી શક્યા છે. 3 દિવસથી અહીંયા છીએ. બધા બહુ મજા આવી, હળી મળીને રહ્યા અને બધા અમે એકલો આયર છીએ.
જે રીતના બહેનોમાં થનગનાટ છે, જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બહેનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે, એટલે કે 5 વર્ષનો ઇતિહાસ જે છે તે પુનઃ તાજો જ કર્યો છે. જે અધૂરો ઇતિહાસ હતો તેને પૂર્ણ કરી ચૂક્યા છે. જોઈ શકાય છે બહેનોના ચહેરા પરથી કેટલી ખુશી છે. કેમેરામેન જગદીશ જયપાલની સાથે નથુ આહિર, Gujarat First, Dwarka.